નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આયોજિત લક્ષ્ય અર્જુન ચાર પ્રી બોર્ડ પરીક્ષા બે હજાર પચીસનો ઉત્સાહપૂર્વક આરંભ. એકમાત્ર જીત એટલે લક્ષ્ય અર્જુન ચાર પ્રી બોર્ડ પરીક્ષા. ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આયોજિત લક્ષ્ય અર્જુન ચાર પ્રી બોર્ડ પરીક્ષામાં ધોરણ દસ અને બાર સાયન્સ, કોમર્સના અઢારસો જેટલા ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓએ તારીખ સોળમી જાન્યુઆરી બે હજાર પચીસને ગુરુવારથી શરૂ થતી પરીક્ષામાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ પરીક્ષા આપેલ છે, જેમાં બાળકો દ્વારા સત્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ શરૂ થવા જઈ રહેલ પરીક્ષા માટેની પૂર્વ તૈયારી કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં અન્ય એંસી જેટલી શાળાના વિદ્યાર્થી કે જે અડાજણ, વેસુ, ઓલપાડ, કતાર ગામ, ડભોલી, વરાછા, તાડવાડી, નાનપુરા જેવા વિસ્તારમાંથી રજીસ્ટર થયેલ અને સાથે તેમના માતા પિતા અને શાળાના શિક્ષક, સ્ટાફ અને આચાર્ય પણ હાજર હતા. આવનારી માર્ચ બે હજાર પચીસ બોર્ડની પરીક્ષામાં પોતાના નક્કી કરેલ લક્ષ્યને પાર કરે અને તેમની કારકિર્દી ઉજ્જવલ બનાવે અને તમામ ક્ષેત્રે સફળતા હાંસલ કરે તેવી શુભેચ્છા the radiant international school પરિવાર તરફથી આપવામાં આવી હતી. આ લક્ષ્ય અર્જુન પ્રી બોર્ડ પરીક્ષાની લોકચાહના અને સફળતાની સાથે સાથે આ પરીક્ષા સુરતના ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના સેન્ટર ઉપરાંત મોરબી, રાજકોટ, ભાવનગર, ભરૂચ અને ડાંગ જિલ્લામાં બીપી સ્વામી સંચાલિત શાળામાં પણ નક્કી થયેલ તારીખ અને તે સમયે એક સાથે કુલ અઠ્યાવીસોથી વધુ વિદ્યાર્થી પરીક્ષા આપશે અને નજીકના દિવસોમાં બોર્ડ જેમ જ બાહ્ય મૂલ્યાંકનની કાર્યવાહી કરીને ઓનલાઈન પરિણામ જાહેર કરવામાં આવશે. અને શાળાના મેનેજિંગ ડિરેક્ટર કિશન માંગુકિયા દ્વારા આ બાળકોને બોર્ડની પરીક્ષાનો ભય દૂર થાય અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા અમલમાં આવેલ નવી મૂલ્યાંકન પદ્ધતિના આધારે બોર્ડમાં વિદ્યાર્થી કેટલા ટકા સુધી માર્ક મેળવી પોતાના લક્ષ્ય પાર પાડી શકે છે તે હેતુથી બોર્ડ પદ્ધતિ પ્રમાણે જ તમામ પેપર તેમની બેઠક વ્યવસ્થાથી માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે સાથે બાળકો ખૂબ જ અઘરા પેપર જોઈ ગભરાઈ નહીં જાય અને કોઈ અઘટિત પગલાં નહીં ભરે તે માટે જરૂરી માર્ગદર્શન અપાયું. આ જીવનની છેલ્લી પરીક્ષા નથી, પરંતુ હજુ ઘણી તક ઊભી થાય છે તેમ માનીને પરીક્ષા આપવા શુભેચ્છા આપી હતી. Reporter Rajubhai Sukhadiya, news seven India.
છેલ્લા ચાર વર્ષથી આપણે લક્ષ્ય અર્જુન પરીક્ષા આયોજન કરી રહ્યા છીએ. મુખ્ય ઉદ્દેશ એ છે કે હાલના સમયમાં બાળકોમાં એક્ઝામ પહેલાં જે ફિયર છે, જે ભય છે, એ દૂર કરવા માટે. આ સમયમાં ઘણીવાર એવું હોય છે કે બાળકોને અઘરા પ્રશ્નપત્ર આવે અને જેના કારણે કોઈ અઢિત અઘટિત પ્રશ્ન ના થાય અને એ પહેલાં જ એમને એક્ઝામ બોર્ડ દ્વારા જે લેવામાં આવી રહી છે એ પ્રમાણે જ એ એક્ઝામનો જે ભય છે એ આ એક્ઝામ આપશે એમનાથી દૂર થશે અને એ કોન્ફિડન્ટ થશે.
અઢારસો જેટલા વિદ્યાર્થીઓ એક સાથે જ્યારે આ પરીક્ષા આપવા આવે છે, આપે એમના માટેની વ્યવસ્થા કેવી રીતે પાર પાડી છે?
અઢારસો જેટલા વિદ્યાર્થીઓ જ્યારે આજે અમારે આજે એક્ઝામ આપવા માટે આવ્યા છે ત્યારે એમના માટે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા મુખ્યત્વે આપવામાં આવી છે કે જેમના લોકેશન છે જ્યાંથી એમને લેવા અને મૂકવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એમની સાથે એમના ક્લાસરૂમની બહાર ગ્લુકોઝનું પાણી, લીંબુ પાણી અને વોટર પણ રાખવામાં આવ્યું છે. કોઈપણ પ્રકારનો એમને પ્રશ્ન અથવા ગભરાહટ છે તો એના માટે અમારી ટીમ પણ એમની સાથે સતત ત્યાં છે અને સાથે એમના બાળકો જે છે એ બાળકો માટે બોર્ડમાં જે રીતે ખાખી સ્ટીકર પુરવણી અને એક્ઝામિનર્સના એક્ઝામ રૂમમાં જે શિક્ષકો છે એમને બધી જ માહિતી જે એક્ઝામ રિલેટેડ છે બધી જ પૂરી પાડવામાં આવી છે.
ટ્રાન્સપોર્ટેશન આપણે કયા કયા વિસ્તારો સુધી આ આપ્યું છે બાળકો?
એંસી જેવી શાળાઓએ પાર્ટિસિપેશન કર્યું છે, એટલે ઓલમોસ્ટ સુરતના ખાસ કરીને કતારગામ, વરાછા, નાના વરાછા, સરથાણા, જકાતનાકા, ઓલપાડ, અમરોલી, સાયણ, કીમ અને અડાજણ, પાલ, સચિન, ઉધના અને નાનપુરા જેવા એરિયામાંથી આપણે બધી જ જગ્યાએ બસોની વ્યવસ્થા કરી છે અને આ જગ્યા ઉપર આપણે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થાઓ આપી છે.
કેટલા દિવસ સુધી આ પરીક્ષા ચાલશે અને આનો મુખ્ય સમય કયો છે?
પરીક્ષા સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ એમ પાંચ દિવસ ચાલવાની છે. એમનો મુખ્ય સમય છે ચાર વાગ્યાથી લઈને સાંજના સાત વાગ્યા સુધી, જે સમય બોર્ડે નિર્ધારિત કર્યો છે એ પ્રમાણે જ એમનો સમય રાખ્યો છે.
અંતમાં આપ સુરત શહેરના શહેરીજનોને શું મેસેજ પાઠવશો?
સુરત શહેરના શહેરીજનો તરીકે વાલી અને વિદ્યાર્થીને મારું એટલું જ કહેવાનું છે કે આ બોર્ડની એક્ઝામ છે એ જીવનની પહેલી કે છેલ્લી એક્ઝામ નથી. એટલે બાળકોને અને વાલીઓને એવું કહેવું કે મન લગાવીને બોર્ડની એક્ઝામ પાછળ મહેનત કરે, સારું પરિણામ લાવે, સુરતનું નામ ભારત અને નેશનલ ઇન્ટરનેશનલ લેવલ પર મોખરે કરે એવી શુભેચ્છા.
નમસ્કાર, હું વિરલ નાણાવટી, ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ. અમારે આજે લક્ષ્ય અર્જુન પ્રી બોર્ડ પરીક્ષા અમે લોકો દર વર્ષે આયોજન કરીએ છીએ. એમાં આજે ચોથી એટલે કે લક્ષ્ય અર્જુન પ્રી બોર્ડ પરીક્ષા ચાર શરૂ થઈ છે. બહુ જ આનંદની વાત એ છે કે જ્યારે પ્રથમ વર્ષે અમે આ પરીક્ષા સ્ટાર્ટ કરી હતી ત્યારે હજાર બાળકો હતા, બીજા વર્ષે બારસો બાળકો આવ્યા, ત્રીજા વર્ષે પંદરસો બાળકો આવ્યા અને આ વર્ષે અઢારસો જેટલા બાળકોએ અમારી શાળામાં ભાગ લીધો છે. એટલે એવું કહી શકાય કે સુરતના બોર્ડના સેન્ટરના ખરેખર એક ઝોનના દસથી બાર કેન્દ્રો અમે એક સામટા આજે પ્રી બોર્ડ પરીક્ષામાં ચલાવી રહ્યા છે. સ્કૂલ એકવીસ જેટલી સ્કૂલો, જેની અંદર વેસુથી લઈને આ બાજુ કતારગામ, ઓલપાડ, મોટા વરાછા, અડાજણ, આ બધી સ્કૂલોમાંથી સારા સંચાલકોએ, આચાર્ય મિત્રો ખૂબ સહકાર આપ્યો અને એક ભાવના એવી બતાવી કે આ પરીક્ષા આપવાથી બાળક જો મહિના પહેલાં પોતાની બોર્ડની પ્રિપેરેશન કરી શકતો હોય તો એ વધુ સારું કહેવાય. તો સંયુક્ત સાહસ કર્યું અને આ બધાએ જ અમારી સાથે ઉત્સાહ દાખવીને આજે અઢારસો બાળકો પ્રી બોર્ડ પરીક્ષા બોર્ડ પેટર્નમાં આપી રહ્યા છે, જેમાં બોર્ડ પ્રમાણે જ જીરો વન પત્રક, જીરો બે પત્રક, જીરો ત્રણ પત્રક, પ્રેઝન્ટ, એબસન્ટ, ઓનલાઈન એસએમએસ દ્વારા એ લોકોને આપવામાં આવેલા પેપર સેટ, ખાખી સ્ટીકર, બારકોડ સ્ટીકર સહિતની તમામ તૈયારીઓ કરી.
સૌથી વધુ સહસ આનંદ તો એટલા માટે થાય છે કે અમારું કરેલું આયોજન આજે અમને એટલું બધું સફળદાયક નીવડ્યું છે કે ગવર્મેન્ટના કેલેન્ડરની અંદર વીસ તારીખથી પ્રી બોર્ડ એટલે કે પ્રીલિમ્સ એક્ઝામ સ્ટાર્ટ થાય છે. અમે આજે પ્રી બોર્ડ એક્ઝામ સ્ટાર્ટ કરીએ છીએ, જેથી કરીને છોકરાઓ બોર્ડની પરીક્ષાનો ભય સંપૂર્ણ દૂર કરી દેશે અને હવે સારામાં જે પરીક્ષા શરૂ થવાની છે એની પૂર્વ તૈયારી અને બોર્ડની પૂર્વ તૈયારી એટલે ડબલ બુસ્ટર તૈયારી સાથે આજે ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ અઢારસો બાળકોની પ્રી બોર્ડ એક્ઝામ લેવા જઈ રહ્યું છે. આ વિજેતા થયેલા વિદ્યાર્થીઓને મેરિટ પ્રમાણે ઈ બાઇકથી માંડીને લેપટોપથી માંડીને તમામ પ્રકારની વિશિષ્ટ ગિફ્ટ આપવામાં આવશે, જેથી કરીને તેમના પ્રોત્સાહનમાં વધારો થાય. કુલ છસો જેટલા કર્મચારીઓ, શિક્ષક સ્ટાફ, આચાર્ય સ્ટાફ, પ્રી પ્રાઇમરીના સ્ટાફને આની અંદર આવરી લેવાયો છે, જેથી કરીને ટીચર્સની પણ ટ્રેનિંગ થઈ જાય કે બોર્ડની અંદર બારકોડ ખાખી જીરો વન પત્રક મેન્શન કેમ કરવું. તો આપ સૌ મિત્રો, આ તક તો ચૂકાઈ ગઈ હશે કદાચ, પણ હવે પછી જ્યારે અમે આવતા વર્ષે લક્ષ્ય અર્જુન ફાઇવ જાહેર કરીએ તો આ તક નહીં ચૂકાય. સુરતના તમામ શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા લોકોને, વાલીઓને અમારી વિનંતી છે કે આ પરીક્ષા અપાવીને બોર્ડનો ભય દૂર કરાવો, જેથી કરીને શ્રેષ્ઠ શિક્ષણ અને શ્રેષ્ઠ પરિણામ સાથે લક્ષ્ય હાંસલ કરી શકાય. અસ્તુ.
સર, કયા પ્રકારના પ્રશ્નો, કયા પ્રકારના પેપર સેટ આપણે કર્યા છે તે વિશે પણ કહો.
ઓકે, પેપર સેટની વાત કરું તો બોર્ડ સિસ્ટમ જ વાપરી છે. મોરબીની અંદર સારા છે, એના એક આચાર્ય છે, એમની સાથે બેસીને પેપર બનાવ્યા છે. રાજકોટ, ભાવનગર, વાપી, વલસાડ, સુરત, ગાંધીનગર, આ બધા શિક્ષકો છે, નિવૃત્ત શિક્ષકો છે જેને બોર્ડમાં કાર્યરત કાર્ય કર્યું છે. આમની પાસે આપણે પેપર મંગાવ્યા છે અને એમાંથી સિલેક્ટેડ મુદ્દાઓ સાથે પેપરને આપણે લીધા છે. આ પરીક્ષા માત્ર સુરતમાં નથી લેવાતી. ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના પેપર એટલા બધા હોય છે સારા કે બોર્ડની અંદર તમારું રિઝલ્ટ પાંચથી દસ ટકા જેટલું વધી શકે એમ છે, જે છેલ્લા ત્રણ વર્ષમાં લોકોએ જોયું છે. એટલે શું કર્યું છે કે એક સેન્ટર સુરતમાં છે, બીજું સેન્ટર રાજકોટમાં છે, ત્રીજું સેન્ટર ડાંગ જિલ્લામાં પીપી સ્વામીના પ્રયોસા પ્રતિષ્ઠાનમાં પણ આ પેપર સપ્લિમેન્ટરી અને આ જ નિગરાની હેઠળ ઓનલાઈન એ લોકોને પેપર આપવામાં આવ્યા છે અને આ રીતે જ એ લોકો પરીક્ષા અપાવશે. આમ કુલ ત્રણ સેન્ટર બીજા બહાર ચાલી રહ્યા છે અને અઢારસો તો ખાલી આ સેન્ટરના બાળકો છે, અન્ય સેન્ટરના બાળકો સાથે પચીસો જેટલા બાળકો આજે આ પરીક્ષા અપાવશે.